પાસોદરા ગામ ખાતે આવેલ પ્રગતિ બંગલોઝમાં એસએમસીની ટીમ દ્વારા ડિમોલેશન કરવા આવતા સોસાયટીના રહીશોએ પ્રગતિ ગ્રુપના ઓફિસ પર હોબાળો મચાવ્યો. પાસોદરા ગામ ખાતે આવેલ પ્રગતિ બંગલોઝમાં સુરત મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશન કરવા આવતા સોસાયટીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. છેલ્લા બે વર્ષથી સોસાયટીના રહીશો બિલ્ડર અને એસએમસીના મિલીભગતથી હેરાન પરેશાન છે. આજરોજ સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રગતિ બંગલોઝનો ગેટ તોડવા આવેલ એસએમસી અધિકારીઓને પાછા મોકલ્યા. છોટે બિલ્ડર ફોન ઉચકતા પ્રગતિ બંગલોઝના રહીશો દ્વારા બિલ્ડરના ઓફિસ પર મહિલાઓ તથા પુરુષો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં ઉત્રાણ પોલીસ ઘટના સ્થળે પહોંચીને બિલ્ડર અને રહીશોને પોલીસ સ્ટેશન લઈ જઈને મામલે થાળે પાડ્યો હતો.
મારું નામ દિવ્યા છે. પ્રગતિ બંગલોઝમાં અમે રહીએ છીએ પાસોદરા.
શું માંગણી છે તમારી?
અમારે રોડ રસ્તા બધું હતું, ગજેબો હતો, ગાર્ડન હતું. પછી હવે એસએમસી વાળા પાડવા આવે છે તો બિલ્ડર લોકો એમ કે છે એસએમસી વાળાને મળો, એસએમસી વાળા એમ કે છે બિલ્ડર લોકોને મળો. તો અમારે ક્યાં જવાનું નાના માણસોને?
આ સોસાયટીને કેટલા વર્ષ થયા છે?
સોસાયટીને બે વર્ષ થયા છે. બે વર્ષ થયા લોચામાં ચાલે છે. બધાએ પૈસા ભરી દીધા છે એટલે હવે બિલ્ડર હાથ ઊંચા કરી દે છે, અમે કાંઈ નહીં કરીએ. બાજુમાં રસ્તો આપે છે તો લેખિતમાં મંજૂરી નથી આપતા, એટલે બે મહિના પછી ઈ રસ્તો લઈ લે, એટલે અમારે તો નાઈ લેવાનું ને બધાને, નાના માણસોને હાલવાનું ક્યાં? અમારે કયા રોડે ચાલવાનું? એસએમસી વાળા આજે પાડવા આવ્યા હતા સાઠ સિત્તેર લોકો. તો આ બિલ્ડર લોકોને ફોન કર્યો તો બિલ્ડર લોકો કોઈ ફોન રિસીવ નથી કરતા.
કયા બિલ્ડરો છે?
જયેશભાઈ પીપળી, ભરતભાઈ પીપળી, ઘનશ્યામભાઈ.
કયું ગ્રુપ છે?
ભાવેશભાઈ, પ્રગતિ ગ્રુપ વાળા બધા. પ્રગતિ વિલાને ગેટ કપાતમાં છે. બધા આવા જ લોચા મારે છે આ બિલ્ડર લોકો. બિલ્ડર લોકો એસએમસી વાળાનું નામ દે, એસએમસી વાળા બિલ્ડર લોકોનું નામ દે છે. બધા મિલી ભગત રહીમાં રાખે છે બંને.
તમે અત્યારે તમે અત્યારે રજૂઆત કરવા આવ્યા છો, શું જવાબ આપ્યો એમણે?
અમે રજૂઆત કરવા આવ્યા છીએ, કોઈ જવાબ નથી આપતો, હાથ ઊંચા કરીને બેઠા છે. જો એ મોઢું સામું નથી જોતા.
હવે શું માંગણી છે તમારી? શું કરશો?
અમને અમારો બાજુમાં ત્રીસ ફૂટનો રોડ જોઈએ અને લેખિતમાં મંજૂરી જોઈએ, નહીતર એ લેખિતમાં મંજૂરી આપવા તૈયાર નથી. બે મહિના પછી પાછા એસએમસી વાળા આવીને પાડી જાય તો અમારે શું કરવાનું?
તો હવે તમે શું કરશો આગળ કાર્યવાહી આ લોકો પર?
અમારે કેસ શરૂ છે ને અમારે ન્યાય જોઈએ છે, અમારો રોડ જોઈએ, બીજું કોઈ નહીં.
આ લોકો તમને સપોર્ટ ન કરે તો આગળ તમે શું કરશો?
સપોર્ટ અમને કરવો જ જોશે, કારણ કે અમે બધા નાના માણસો છીએ, કોઈ મોટા નથી. એ આટલા મોટા મોટા IT પાર્કના બધા બિઝનેસ બેન બાંધીને બેસી જાય છે તો એનાથી નથી થતું શું? એ કઈથી
અમારા મકાન લઈ લઈને અમને
અમારા મકાન લઈ લે બધા અને અમને માણા મકાનની પૈસા આપી દે, ચાલો તમારા ફેવર હોય તો.
અમારે અમારો હક જોઈએ.
અમને અમારો હક જોઈએ. માપણી સીટ કહીએ છે એસએમસી વાળાને તો ઈ લોકો માપણી સીટ નથી આપતા. આ લોકો ધ્યાન નથી દેતા. આ લોકો બિલ્ડર લોકો કે એસએમસી માં જાઓ, એસએમસી વાળા કે બિલ્ડર લોકો પાસે જાઓ. તો અમારે શું કરવાનું? વાથી વાન વાથીના ધક્કા જ ખાધા રાખવાના છે.
હા.